TVS ક્રેડિટ માંથી વાહન લોનમાં બત્રીસ ઇંચની એન્ડ્રોઇડ ટીવીનો ઇનામ મુંદ્રામાં. મુંદ્રા મધ્યે યુવા ટીવીએસ શોરૂમમાંથી મુંદ્રા તાલુકાના ધ્રબ ગામના અબ્દુલ રસીદભાઈ તુર્કે ટીવીએસ ક્રેડિટની લોન કરાવી ટુ વ્હીલર વાહનની ખરીદી કરેલ, જેમાં લોનની સ્કીમ મુજબ અબ્દુલભાઈને બત્રીસ ઇંચની એન્ડ્રોઇડ ટીવીનો ઇનામ નીકળ્યો હતો. આ ગ્રાહકને કોઈ જાણકારી ન હોવા છતાં યુવા ટીવીએસના પ્રવીણસિંહ યાદવ અને સમીરભાઈ વ્યાસ દ્વારા તેમને ફોન કરી જાણ કરી હતી અને શોરૂમ ઉપર તેમનું ઇનામ તેમને સોંપવામાં આવ્યો હતો. અત્યારે આપણે કોઈ પણ વાહન ખરીદવા લોન કરાવતા હોઈએ છીએ, પણ કોઈ પણ લોનમાં એવી સ્કીમ નથી હોતી કે આપણને વધારાનો કોઈ ચાર્જ ભર્યા વગર ઇનામ મળે. હાલમાં ટીવીએસ ક્રેડિટની લોન કરાવવામાં ઇનામી યોજના ચાલુ હતી. આ દરમિયાન આ યોજનામાં પંદરસો રૂપિયાથી પાંચ તોલા સોના સહિત કુલ પચાસ લાખના ઇનામો કંપની દ્વારા આપવામાં આવ્યા છે. આ ઇનામ મેળવતા ગ્રાહકે પોતાની ખુશી વ્યક્ત કરી પ્રતિક્રિયા આપી હતી.
અ, નમસ્કાર. અ, ખાસ કરીને આપણે ઇન્ડિયન આપણે કોઈ પણ વસ્તુ લેતા હોય છે તો આપણે એક સોર્સ પણ હોય છે, એક આશા પણ હોય છે કે કંઈક મને એનામાં સાથે મળે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે કિસ્મત જો સાથ આપે ને તો આપને બધું મળી શકે. બાકી અ, ઘણા બધા કૂપનો આપણે લેતા હોઈએ પણ ક્યાંક ને ક્યાંક આપણે કંઈ મળતું નથી. એટલે મારી સાથે એવા લકી વિનર કહેવાય, હું ખરેખર એમને કહીશ કે જેમને મુંદ્રામાં એમને તક મળી છે કે યુવા ટીવીએસ ફાઇનાન્સ કરી અને એમાંથી એમને ફાઇનાન્સમાંથી લોન લીધી અને લોનમાં જ્યારે એમને ગાડી લીધી અને ગાડીમાં એમના કિસ્મત ખુલ્યા અને એમને એક અ, સારી ટીવી જ્યારે એમને પ્રાઇસમાં લાગી ત્યારે આજ અ, અનોખી ખુશી છે. ઘણીવાર આપણે જાહેરાતો જોતા હોય છે કે અ, તમને આ લાગશે, આ ઇનામ લાગશે, પરંતુ પરંતુ લોકોનો વિશ્વાસ હવે નીચે જતો રહ્યો છે, કેમ કે એમ સમજે છે કે મને કંઈ લાગશે નહીં. ત્યારે મારી સાથે એવા લકી ડ્રો અને લકી વિનર છે. શું નામ સાહેબ આપનું?
મારું નામ અબ્દુલ રશીદ અબ્દુલ મંત્રોક.
અચ્છા, અબ્દુલભાઈ, શું લીધું હતું તમે ગાડી?
હું અહીંયા ટીવીએસ લીધી હતી, એમાંથી અમને ફોન લોન કરી હતી. પછી એમાં ફોન આવ્યો, અમને કાંઈ ખબર હતી નહીં, પણ તો સાહેબ અમને કોન્ટેક્ટ કર્યો, કોન્ટેક્ટ કરીને કીધું ભાઈ તમારી ટીવી લાગી છે, તો અમને ખબર પડી ને કે અમને કાંઈ ખબર નથી. પછી જાતે અહીંયા આવીને અમને આપ્યો ટીવી.
અબ્દુલભાઈ, ઘણા લોકો એવા ટી- ગાડીઓ લેવા આવે છે પણ એ- એ ખાલી ડ્રો લઈ લે છે કૂપન, પણ પછી પૂછા પણ નથી કરતા. ખરેખર આ મોટી વાત કહેવાય કે તમે સામેથી ફોન કર્યો.
ના ના, અમને તો કાંઈ ખબર જ ના હતી એવું કંઈ લાગશે, પણ તોય પણ સાહેબ સામે અમેથી કોન્ટેક્ટ કર્યા શોરૂમવાળા, હું અમદાવાદથી સાહેબ આવ્યા હતા રાજકોટ, એ બારે કોન્ટેક્ટ કર્યો ત્યારે અમને ખબર પડી, અમને કાંઈ ખબર ન હતી.
અચ્છા, અ, કેવો રિસ્પોન્સ છે ટીવીએસ યુવા ટીવીએસ મુન્દ્રાનો?
ના ના, બરાબર છે. અમને એમ પહેલાં પણ એક વર્ષ પહેલાં આગલી ગાડી લીધી હતી, હમણાં પાછળ બીજી ગાડી લીધી. બહુ સરસ સર્વિસ આપે છે, વ્યાજ લોન બધું ઓછું છે, વ્યાજ પણ ઘણું બધું ઓછું છે અને સર્વિસ બરાબર એકદમ આપે છે અમને.
ખાસ કરીને આપણે મધ્યમ વર્ગમાંથી આવી છે, આપણે શું જોઈએ કે વ- પેટ્રોલ ઓછું નાખીએ ને ગાડી વધુ ચાલે, તો ખરેખર વધુ ચાલે છે?
ના ના, બરાબર સર્વિસ છે, એટલે તો હું બીજી ગાડી લીધી. એક લીધી હતી એ પહેલાં આગલા વર્ષ, પછી બીજી હમણાં લીધી, એટલે આમાં અમને બહુ બધો ફાયદો થયો પેટ્રોલમાં, બીજું આમ સર્વિસમાં ઘણું બધું ફાયદો થાય છે એમાં.
કહેવાય છે કે યુવા એટલે ટીવીએસ દેશ કી ધડકન, વાકઈમાં દેશ કી ધડકન છે?
ના ના, વાક્યમાં છે જ એમ. અમને અનુભવ થયો એમ. આગલી ગાડી એક વર્ષ પહેલાં લીધી હતી, પછી હમણાં એક વાર આ વર્ષ લીધી. અમે બે ગાડી ભેગી લીધી એટલે અમને પૂરેપૂરો અનુભવ થયો છે.
મિત્રો, તમે પણ આ વિડીયો જોતા હશો, જો તમને પણ ગાડી લેવી છે તો ખરેખર તમારી અને મારી પણ એક જ માંગ જ હોય છે કે ઓછા પેટ્રોલમાં વધુ ગાડી છે કઈ ચાલશે, તો એ ચાલશે ટીવીએસ. આમને પણ લીધો છે, આમને અનુભવ છે, બે બે ગાડીઓ લીધી છે. તો ચાલો આજે જ આપણે ઘરેથી બહાર નીકળીએ. આપણે મુન્દ્રામાં તમે ક્યાં પણ રહેતા હો, બહાર નીકળી આવી અને યુવા ટીવીએસમાં પ્રવીણસિંહ બાપુને મળો, એમની પાસે તપાસ કરો કે કઈ ગાડી સારી છે. અને આ પણ લકી ડ્રોન લકી વિનર થયા છે, કદાચ તમે પણ થઈ શકો. તો એના માટે તમારે ઘરથી બહાર નીકળવું પડશે. આવો ટીવીએસ શોરૂમ. ત્યારબાદ અહીંની વધુ માહિતી આપણે અહીંના જે માલિક છે, એમને જે ઓનર છે એમની સાથે મળીશું. આવો મારી સાથે જોડે.
તથા યુવા ટીવીએસ શોરૂમના પ્રોપરાઇટર પ્રવીણસિંહ યાદવે વિગતો આપી હતી.
ત્યારબાદ એક ખરેખર ભરોસાપાત્ર સ્થળ પણ હોવું જોઈએ, કારણ કે આપણે કોઈ પણ વસ્તુ લેતા હોઈએ, હવે આપણે સો રૂપિયાની ચિઠ્ઠી કઢાવી, પરંતુ આપને વિશ્વાસ હોવો જોઈએ કે નહીં આ વ્યક્તિ આપને કોલ કરીને કહેશે અને જાણ કરશે, એવો જ ભરોસાપાત્ર સ્થળ પ્રવીણસિંહ બાપુ આપ. અને ખૂબ આનંદ થયો, ખૂબ ખુશ ખુશી થયા જેમને ઇનામ લાગ્યું એમને. તો આ સમગ્ર પ્રક્રિયા શું હતી?
સમગ્ર પ્રક્રિયામાં સિરાજભાઈ, એક તો પહેલાં હું ટીવીએસ શોરૂમ વતી અને ટીવીએસ મોટર કંપની વતી તમામ અમારા જે ચોપન ગામડાઓની અંદર વસતા તમામ અમારા કસ્ટમરો અને જનતાને એક તો નવા વર્ષની શુભકામના પાઠવું છું અને એનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકોએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો અને વિશ્વાસ અમે ટકાવી રાખીએ એના માટે જે પ્રયત્ન થાય અમે પ્રયત્ન કરતા રહીશું. એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર. એ સાથે અમારી કંપનીએ ટીવીએસ ક્રેડિટે જે લોનની અંદર આ એક સ્કીમ આપી, ઇનામી યોજના, એની અંદર આ કસ્ટમરોને ઇનામ લાગે છે, ડેઇલી ડેઇલી ડ્રો થાય છે. આખા કચ્છની અંદર અલગ અલગ જગ્યાઓ પર આવા સારામાં સારા ઇનામો લાગ્યા છે ને એનું આપણે એક પરિણામ છે કે આપણા કસ્ટમરને જે આપણા તુર્કભાઈ છે ધ્રબના, એમને ઇનામ ટીસીએલનું લાગ્યું છે.
ખાસ કરીને જ્યારે લોકો ઇનામ લેતા હોય છે, એક વિશ્વાસ હોય છે, ઘણા એવા મારા જેવો છે કે પછી પૂછા પણ નથી કરતા, પરંતુ જ્યારે ઇનામ લોકોને લાગતું હોય છે તો આ ઇનામ લેવા માટે શું પ્રક્રિયાઓ છે, પહેલે શું શું ફાઇનાન્સમાં લોન લેવી પડે છે, કઈ રીતે હોય છે?
એમાં એકચ્યુઅલી આપણે ફેસ્ટિવલ દરમિયાન ત્રણ ઓક્ટોબરથી સાત નવેમ્બર સુધી ટીવીએસ ક્રેડિટની ટીવીએસના વ્હીકલ ઉપર સ્કીમ હતી, જે આપણે પેન ઇન્ડિયાની અંદર ચલાવતા હતા. એમાંના કચ્છ એરિયાની અંદર આપણે પ્રવીણસિંહ છે, યુવા ટીવીએસ છે, એમના એએમડી છે વગેરે વગેરે ઘણા બધાને આ સ્કીમનો લાભ મળ્યો છે કે આજે ટુ વ્હીલર કોઈ પણ ટીવીએસ વ્હીકલ પરચેસ કરે છે, એની અંદર આપણે ડેઇલી લકી ડ્રો થાય છે. એમાં ટીસીએલ કંપનીનું બત્રીસ ઇંચનું સ્માર્ટ ટીવી એન્ડ્રોઈડ આપણે કસ્ટમરને એલોટ કરીએ છીએ. તો એમાં આપણે યુવા ટીવીએસમાં મુન્દ્રાની અંદર અબ્દુલ રશીદભાઈ તુર્ક જે છે, એમને બત્રીસ ઇંચનું ટીવી એન્ડ્રોઈડ જે ઇનામમાં વિનર થયા છે, તો એ આપણે આપેલું છે. એના માટે આપણે ફક્ત ને ફક્ત એક નાની એવી લોન જ લેવાની હતી, એના માટે કોઈ અમાઉન્ટ આપણે મોટી નહોતી. આજે વાહન છે એ બે લાખથી લઈ અને સિત્તેર હજાર સુધીની અંદર આવે છે. લોનની અમાઉન્ટ વીસ હજાર હોય, પચીસ હજાર હોય કે લાખ રૂપિયો હોય, પણ કસ્ટમર અમારા માટે દરેક નજરિયામાં એક જ છે અને બધાને અમે આવી રીતે ઇનામ પ્રોવાઈડ કરેલા છે મેજોરિટી.
અચ્છા, જ્યારે ઇનામ લાગતા હોય છે ત્યારે હું કહું છું ને ફરીથી કે બહુ લોકો ખુશ થતા હોય છે, મને ઇનામ લાગ્યું, મને ઇનામ લાગ્યું, પરંતુ એક પ્રોસેસ પણ હોય છે ને પ્રોસેસને પૂર્ણ કરી અને આવા લોકો કે જ્યારે સામેથી ફોન કરે છે કે હવે તમે થઈ જાઓ તૈયાર, તમને ઇનામ મળી ગયું છે, કારણ કે આ એક મોટો વિશ્વાસ છે. આપ જ્યારે કોઈ પણ ગાડી લેતા હો છો તો ગાડી કેમ ચેક કરો છો કે ભાઈ એનું એન્જિન કેવું છે, કેટલી ચાલશે? તો આ એ પણ એક એન્જિન જ છે, કારણ કે આ વિશ્વાસપાત્ર સ્થળ છે. તો આજે જ મુલાકાત લો ટીવીએસ યુવા શોરૂમ.
અને ટીવીએસ ક્રેડિટના સૌરાષ્ટ્ર કચ્છના સિનિયર ટેરેટરી મેનેજર સમીરભાઈ વ્યાસ મુન્દ્રા પધારી કંપનીની સ્કીમો વિશે જાણકારી આપી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અચ્છા, અને ગઈકાલની જ વાત તમને શેર કરું. ગઈકાલે મેં અબ્દુલભાઈને ફો કોલ કરેલો રાજકોટથી કે હું આપને ટીવી ઇનામમાં આવેલું છે તો આપને ટીવી દેવા માટે હું પોતે મુંદ્રા આવું છું. તો એકચ્યુઅલી એ એકદમ શોક થઈ ગયા કે સાહેબ, મેં વાહન લીધું છે, એની અંદર અવડું મને બત્રીસ ઇંચનું ટીવી, તો મારે શું આની કોઈ અમાઉન્ટ આપવાની, આનો કોઈ એડિશનલ ચાર્જ છે? એકદમ શોક થઈ ગયા. અને મેં કીધું નહીં ભાઈ, આનો કોઈ એડિશનલ એક પણ રૂપિયો તમારે શોરૂમમાં પણ નથી આપવાનો કે ફાઇનાન્સ કંપનીને પણ નથી આપવાનો. આ તમને નિસ્વાર્થ ભાવે જે તમે વ્હીકલની લોન લીધી છે એમાં તમે વિજેતા છો, તો ટોટલી ફ્રી ઓફ કોસ્ટ તમને ઇનામ લાગેલું છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।